હાલો ફ્રેન્ડ્સ, તો જો આપણે હે ને આવ્યા અત્યારે madhavpur વનમાં. અને આમાં એવું છે કે આ ક્લિપ છે ને જે અમુક એમાં અમારા વોઇસ મેં રેક ઓલો વિડીયો આપણે શૂટ કર્યો ને ત્યારે વોઇસ નથી આવ્યો, એટલે અલગથી પછી રેકોર્ડ કરેલો છે. એટલે વનમાં આવેલો છે માધવપુરમાં, અને વનનો ઓલરેડી એક વિડીયો છે આમાં, બટ આમાં જોઈજો અલગ અલગ આપણે આને અંદર જાઉં અને વિઝિટ કરીશું, એટલે એન્ડ લગી જોઈજો, બરાબર. તો અહીંયાથી છે ને ફાઇનલી આપણે શરૂઆત થઈ ગઈ કે અહીંથી અંદર જવાનું, બરાબર. આ રસ્તો છે જે અહીંયાથી, અને આ બધી એક એક આ આ પાણી નદી ને એવું બધું તાલાબ ને એવું, અત્યારે તો ખાલી છે. અને અહીંથી જો મસ્ત વ્યૂ દેખાય. તો હવે કરીએ આપણે સ્કૂટી ચાલુ અને જઈએ આગળ. વળી ચાલુ કરતા જો આગળ તો વળી આ આમાં નકરા પાંદડા ને એવું દેખાય, because ઝાડવાને એવું જ છે ને, બીજું તો શું યાદ આવ્યું હમણાં. કોઈ નહીં, ગાડી બેસી ગયા ભાઈને કે પછી ચાલુ કરીએ આપણે અહીંથી. આમ જો આ કેવું મસ્ત વ્યૂ દેખાય નીચે નીચે. અહીંથી જરાક ગાડી આમ થઈ તેમ તો ગઈ નીચે હો, એમ જ સમજવાનું, કેમ કે સાઈડમાં જો કંઈ છે જ નહીં. અહીંથી અંદર જવાય, બટ આપણે એ અત્યારે ખ્યાલ નથી, નેક્સ્ટ ટાઈમ. અત્યારે તો અહીંથી જાય. આ બધી પહેલાંની કામકાજ છે, પહેલાંના હોય ને. અને આ જે બધી છે ને એ ખાયણું છે, સમજ્યા, નીચેની સાઈડ બધી પાણાની. આપણા સાઈડમાં દેખાય, અહીંયા જાઉં આગળ, પહેલાં આગળ જઈએ અને ગાડીને ક્યાંક રાખી દઈએ પહેલાં તો. બાકી આ જો નીચેની સાઈડ આખો ઢલાન છે નીચો, જો કઈ ગાડી જો અહીંથી છે ને આ ચાલુ થઈ ગઈ આપણે. આજે દેખાય ને તમને એ જો નોટિસ કરો શું છે પહેલાં, પછી કહેજો કમેન્ટમાં. અને બીજું તો જો અહીંથી આ જે છે ને બધી એ આપણે કહેવાય ને કે પાણાની ખાયણો છે, જો નીચે દેખાય. અરે કૂવામાં પાણી ભરેલું છે, પાણી છે પેલા ટાઈમથી હોય ભરેલું એમને એમ રહી. પછી આ બધી ખાયણો છે અને એકદમ સન્નાટો. અહીંયા માણા ક્યારેક જ આવવા જોવા મળે અમારે જેમ, બાકી અહીંયા કંઈ ન હોય. આ ગૌતમભાઈ જો સાઈડમાં. બાકી આ કેવું દેખાય, આ તમને લાગે પાસેથી કે નીચું છે, બટ નીચે ઉતરીએ તો આમ કહેવાય ને કે બહુ નીચાણમાં જો. અને બીજી આજુબાજુ ઝાડવા અને આ બધી ખાયણું છે. આ જે દેખાય ને બધી ખાયણું છે. અને ઉપર આપણે જવાનું છે જે સાઈડ. બાકી કોઈ નહીં, આ નોટિસ કરીને કમેન્ટ કરજો. ઓકે
ગાઈઝ, આ જો, એટલે આ તો એમ જ લાગે કે આ એક પેક જ હતું, પણ આ આમ કહેવાય ને ખોદી ન કર્યું હોય.
ખોદીને બનાવ્યો છે. આ ખાઈને જ છે આખી પાણા દેખાય.
હા જો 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 ચોખ્ખું દેખાય અહીંથી આમ એકદમ.
આ પાણાની ખાણ જ છે, બરોબર.
હમ આ બધી ખાણ જ છે, સમજ્યા?
આખી ખાણું જ છે પેલા જૂના જમાનાની. આગળ હવે જવાનું છે
હા, આ શું લખ્યું?
હરિદ્વાર, હરદ્વાર.
હરદ્વાર લખેલ. જો અહીંથી એકદમ ગેટ નો ગેટ.
આ આપણે ખાણ ખાણની અંદર છે અત્યારે.
આખી ખાણી જ છે પાણી દેખાય
ઓ હલા, એ તો જબર છે પણ.
ઉપર આખું.
જા હે હરદા,
પછી આગળ જો આ આ એક કોતરણી બનાવેલ છે, તો આ અધૂરું છે,
શું છે આ? કંઈક બનાવવાનું ચાલુ છે, એ બંધ છે બરોબર.
અધૂરું છે અત્યારે પૂરું નથી કર્યું, રસ્તો બનાવતા હશે કદાચ. આગળ ગયા જો એ પણ ખાણ જ છે પાણી.
આ આપણા સામેની સાઈડ હતા.
સામેની સાઈડ હતા.
આ બધી ખાણ જ છે ખરેખર. હલા ખત
આ બધી ખાણ જ છે અંદર પાણી.
અહીંયા ખાણ જ છે.
આમાં કંઈક અંદર
અરે વાત જ જવા દો, અને ગરમીની વાત જ જવા દો, કેમ કે આ એક પ્રકારનું આપણે અહીંયા અંદર ને પેક થઈ ગયું હોય એવું હોય.
ગરમી તો બહુ
ફરતી બાજુ કેમ પવન ન આવે.
એક થઈ ગયું ને એ તો જગ્યા ઘણી બધી, પણ પાણી
હા, અને આ તો જો જબર હે હો ભાઈ.
ઉપર તો જવું મુશ્કેલ નીચે
આમ જવું હોય તો આમ આથ્યા હોય તો ભૂનું અહીંયા અહીંયા આપણે દેખાય જ નહીં નામો નિશાન ક્યાંય. હા, આમ જો ક્યાંય લગી છે. આ તો આપણા વિડીયોમાં એમ લાગે કે કંઈ નથી ને, બટ આમ એકચ્યુઅલી રિયલમાં જોઈએ ને આમ અહીંથી વળી કંઈક છે ઉપર જવાનું. હમ આ હું સીડી બનાવે હું ઉપર જવાની?
બનાવતા કામ અહીંયા જવાનું હતું, પુલ બધું એવું છે, પણ અહીંયા પેક કરી દીધો ગેટ.
હા, એવું છે. કંઈ નહીં. આ અહીંયા જો, આ શું છે?
રમવાનું કદાચ મકાન.
ઓહો, કંઈક બનાવવાનું હાલતું લાગે તો ત્યાં રહેતાય લાગે એમ.
હા, ઉપર છે માણસો ઉપર હોય, ઉપર જાય ને
આ તો જો આ પથ્થર
એ પથ્થર
એમને આ ખરેખર આ એ આ આનું થોડું કામ હાલતું જ છે ને આનું.
કોનું એ
હા, પણ ખરેખર ગૌતમ કેમ છે? આ તો જો
પાણો ના નીકળતા,
છે ને ઝૂલતો પુલ છે જો ઉપરની સાઈડ.
એ હજી કામ કરવાનું બાકી છે.
એટલે ઝૂલતો પુલ છે, બટ એ આ બંધ કરી દીધો કેમ કે આ નબ નબળું પડી ગયું છે એવું હોય છે ને કંઈક.
બિસ્માર હાલતમાં છે અત્યારે.
હા, પાછું નીચેની સાઈડ જો એટલું નીચાણ, ઉપર ઝૂલતું પુલ.
એ આ બધી પાણી ખાઈને જ છે જૂનવાની.
હા, એટલે પાણાની ખાઈણું જ છે એમ.
નીચે હોય આગળ
અહીંયા કંઈક છે ઉપર હે,
પુલનો સામે કહેવાની છે ખબર નહીં.
ના ખબર નથી એટલે ખોટું ને આપણે આ નથી. અહીંથી આપણે જો ઉપર આવ્યા, આમથી આવ્યા હતા ને આ સાઈડથી ઉપર છે ને એ ત્યાં છે અત્યારે બરોબર. આ જો કંઈક અલગ જ છે અહીંયા. આ શું છે ભાઈ ગૌતમ? આ ઓલો જે ઝૂલતા પુલની આપણે વાત કરી હતી ને, જો અહીંથી એટલે આ ક્યાં?
ઝૂલતા પુલ છે ને અત્યારે બંધ છે,
હા, એટલે આ રહ્યું જો અહીંથી આમ
જે સામે ઝૂલતું પુલ છે અહીંયા કોઈ જવાની મનાય છે,
મને આવ્યો હોય ને ઝૂલતા ઝૂલતા હેઠે ઝૂલી જાય.
એટલે કોઈ જવા જ નથી દેતા, બંધ કરી દીધું.
પછી અહીંયા હે.
એ તો પાણાની ખાણ જ છે, એટલે આપણે જોઈ લીધું.
હમ આ શું છે ભાઈ?
કામ અત્યારે ચાલુ નથી, અત્યારે વાહરા હે ત્યાં રસોઈનું રસોડું છે, રસોડું રસોડું.
હે ગૌતમ, અહીંયા હા ના ના, એ તો રસોડું તો મને દેખાય અહીંનું કહું.
એ આ તો કદાચ કબૂતરને બેસવા માટે,
ઓ સમજાઈ ગયું, જો અહીંયા છે બાર્યું છે કે કઈ છે. સારું હાલો,
કબૂતરને બેસવા માટે. પછી જ્યાં કદાચ અત્યારે કામ ચાલુ કરવાનું હોય તો ન હોય તો વાત બાંધેલ છે.
કામ હાલતું લાગે કા?
પછી જ્યાં રામની મૂર્તિ,
ઓ ઓલા કેમ છે બાકી? આમ તો જો પેલી વાર અહીંયા હું અહીંયા ને અહીંયા શું બોલો, આ આપણે આ ખબર જ નથી ને આ સાઈડ આવ્યા જ નહીં.
આ જો આ પાણામાંથી પથ્થરમાંથી બનાવેલ છે મૂર્તિ આખી, પથ્થરની અંદર કોતરી ગયેલ, કોતર કામ કરી ગયેલ છે.
પાણામાંથી બનાવેલું ને એટલે
પછી આ રામનું જો આ મૂર્તિ છે રામની,
આ રાવણ લાગે.
એ તો રાવણ હે, દસ માથાવાળો રાવણ હે.
હા હા,
પછી જો આ બધું અલગ અલગ માતાજી મૂર્તિ છે.
હજી કામ હાલે સમજાય એટલે સારું હાલો.
કામ અલગ
હા જો ગાઈસ, આપણે છે ને વાં હતા છે જોર્યું સામેની સાઈડ.
અહીંથી જાય એટલે પપ્પા કાંઈ ન જાય.
હા અહીંથી ગયા હોય એટલે ખરેખર આમ જો, આ જો
અને કદાચ અંબામાનું
ક્યાંય શેઠ નીચું છે. આમાં પાણાની ખાણું જ છે આમ છે છે જો ને. અને આ નીચાણ તો જો અહીંથી. હે હા
વોલીબોલનું મેદાન છે બનાવેલું નથી. પછી જ્યાં હોડી શેપનું મંદિર છે,
હા લા ઉડી શેપમાં જ છે ખરેખર.
હોડી શેપનું છે, હોડી છે, હોડી બોટ બોટ શેપનું અંબેમાનું મંદિર છે.
હા જોઈને ખરેખર આમ ઓલી યાદ આવી ગઈ આપણે ગામડાની. આમ એટલે ગામડામાં જો આવી રીતે કાતરા કાતરા હે ને, હા પડાજી કાતરા અમે તો એને કહેતા.
કોરડા
જો આવી રીતે હે ને, જો જો હા અમે તો ખાતા હતા. ખોટું હું ભાઈ આમાં ખોટું શું કેવું?
મેં બહુ ખાધા, અમે નાના હતા ત્યારે બહુ ખાધા, અત્યારે નથી ખાધા.
જોજે આમાં છે,
પછી જો આમ આનાથી શેપ જ હોડી જેવી છે, બોટ જેવી,
જો આ બોટનો શેપ અહીંથી જોઈએ ને તો જ વર્તાય જાય બહારથી.
બોટનો
જોર્યું
અંબેમાની મૂર્તિ છે.
જય હો. પછી અહીંયા જો આવી રીતે પાછળ છે. આ જોઈ લ્યો, અહીં કોઈ દેખાતો નથી, ભાઈ છે કોઈ વારી, બાકી બીજા એના સિવાય કોઈ છે નહીં.
કોઈ છે હોડી શેપમાં બનાવેલું છે.
અને આ ઉડી
આપણે એમ લાગે
છે જરાક ડેન્જર થઈ ગયા નહીં આમ.
જગ્યા ઊંચી છે ને, આમ જોતા ખરી પણ દેખાત નથી.
એમાં આ કેવું જો મસ્ત દેખાય, ફૂલ ઝાડ ને વાવેલા છે ને આમાં, તે આમાં જો આમ મસ્ત.
કાણું છે વધારે પડતું તો પાણી, વધારે પડતું તો પાણા કાણું છે.
હે ગૌતમ, આ કેમ દેખાય બાકી?
હે એ તો મસ્ત છે, એ એક નંબર.
વાવેલા હે આમાં, નેચર આખું એકદમ મસ્ત એનું.
ઓલે તિલક તુલસી ગઈ ને, તિલક તુલસી લાલ ટપકા વાળી.
હમ આવ્યું આપણે કે મસ્ત નાની જગ્યામાં પાછું.
પછી આ સફેદ કણિયલ છે.
હા, આપણે ગાઈઝ ઉપર ગયા આડી અને ખરેખર અહીંયા આ જગ્યા થોડીક ઓલી છે ડેન્જર, અલગ જ છે એમ. કોઈને હાલો ભાગીએ, બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહેજો. આ ઝૂલતો ઓલો પુલ, બટ અત્યારે બંધ છે ફિલહાલ તો. હે ભાઈ ગૌતમ, ઝૂલતા પુલમાં અત્યારે ઝૂલા હોય તો આપણે ઝૂલી જાય કે નહીં?
હા,
હાલો બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહીએ. અને આ જો પાણાની ખાય.
ઉપર જઈને ઝૂલવાનું રહે જિંદગી.
હા હો, સારું. આપણે અહીંનો આઈડિયો છે ને, આ અહીંયા આવતા તો ખરો જ, બટ અહીંયા નહોતા આવ્યા. આજે અહીંયા ગૌતમભાઈ લઈએ હોય એ બદલ thank you, આભાર, શુક્રિયા. તને એમ નહીં કહ્યું.
એમ નહીં કઈ એવી આશા પણ નહીં રાખતો.
હા, એવી આશા જરાય રાખતો નહીં, because I am not saying this types of word you know.
એ સમજાણું તો મજા આવી.
એ ભાઈ સાહેબ, એ કે કંઈ સમજાણું નહીં, બટ કે એકચ્યુઅલી બહુ મજા આવી ગઈ. અહીંયા પાણાની ખાયણું છે અને પાણાની ખાયણું એટલે હજી છે ને એમાં આવી રીતે અલગ અલગ કોતરણી કામ કરે.
એકચ્યુઅલી એવું એવું તો ના આવડે, કેમ કે એવું કોઈ કાંઈ સમજાણું નહીં, ભલે ને એટલી ખબર છે.
અને આમાં આગળ એક ટાઈમ આવી છે ને ત્યારે મસ્ત કંઈ બને અને તૈયાર થાય.
હે,
જો અહીંથી આમે જો આવ્યા.
આપણે સ્કૂટીમાં પડી હતી, ત્યાં જ પડી છે અત્યારે.
હા, કે તો લઈને જ ગયા ને બાંધ બાંધ.
તો લાઈન નથી ગયા ને બાંધીને. જો કે આપણે લોક તો મારી દીધો હતો.
હા, જો આ પાછળ જગ્યા ને.
જ્યાં ઉપર આપણે ટેકરી ઉપર નતા ગયા એક વખત, ત્યાં ટેકરી
હમ પછી ટેકરી પેલાની પહેલા એક વિડીયો આવેલો છે વનનો એમ કરીને, તો એ આ ઉપરની સાઈડ અહીંથી જો આંગળી દેખાય ને ત્યાં.
એ ટેકરી
હવ હપ. હા, હવે બીજી ક્યાં જગ્યા જઈએ એ જોતા રહી ગયો.
ઉતાર તો હું જરાક બે ઘુમરો મારીને આવું.
તો છે ને હવે આઈને ફાઇનલી હવે અહીંયા હું તો એક જતા એમ જ ગણવાનું કે એન્ડ હવે, કેમ કે હજી અહીં છે, બટ હવે અહીં આપણે પછી વધારે નથી ઉતારવો, પછી વિડીયો લાંબો થાય ને તમે જોતા છે નહીં લાંબા વિડીયો, તો એ સ્કીપ કરો, સ્કીપ. હમ કોઈ નહીં, હાલો બી કન્ટિન્યુ રહેજો. પાછા મંડપમાં જાય તો જાય, બાકી હવે ડાયરેક્ટ પાછા કળશ છે હું, એટલે વિડીયો બનાવી રહી ગયો ત્યાં લાગી. શું કહેવાય, હાલો બી કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ જઈ. ગાય છેલ્લે છેલ્લે પછી ત્યાંથી જો આવી અને છે ને દરિયે આવી ગયા, દરિયે.
ફાવી ગયું બોલ. એ નહીં. હમ દરિયે ભાગી ગયો
હા, માધુપુર, માધુપુર ખેડ, બાલાગામ ખેડ, કલર કળશ ખેડ.
માધવપુર. કેમ કે અરે માધવપુર એ ઘેડ જ છે ને, તમારું વાયા છે સરસનું વાયા, વાયા માધવપુર.
આ તે ખેડમાં જ આવે ને હવે. હમ હાલો તો કોઈ નહીં, લાસ્ટ ડેસ્ટિનેશન હવે જાઉં ડાયરેક્ટ કળશ પછી હવે.
ડાયરેક્ટ કળશ જવાનું થાય, પછી ક્યાં જવાનું થતું નથી, બરોબર?
હા, આ સાઈડ ઘેડીમાં આવ્યા હવે અને હવે છે ને જાય એટલે હવે કડે એટલે ઘેડે ઘેડે હો ને.
હવે ડાયરેક્ટ ઘેર જ જાય.
વાળ તો શું થઈ ગયા લાગે અલગ જ પ્રકારના.
મારે લા એવા થઈ
તારે એવા થઈ ગયા, આ મુલા થઈ ગયા ઓલા.
સોડિયા જેવા, પાણા જેવા, પાણા જેવા થઈ ગયા.
હા, આમ આમ કરીને તો તારે પાણા જેવા ખરેખર એક ગોળીમાં આવ્યા થઈ ગયા. હવે એમાં ગમે એટલા તું હાથ ફેરવી તો એમાં ફેર.
વાળમાં કેટલા કે ફેર
ના, એક વસ્તુની સિગરેટ ને આ ખેડીમાં હે.
જા ઘેરે,
સારું, ચાલો હવે ઘેરે જાય હવે.
ડાયરેક્ટ ઘેર હે, ડાયરેક્ટ ઘેર જઈને ઉપર બેસ વીડિયો
કરે દે, બંધ કર દે. લે લે આવો સેડા પહેરીને ધોયડા જેવા આપણે નો શોભે, માન મર્યાદા મૂકો.
બ્લોગ બનાવે. ટાઈમ લેપમાં વીડિયો બનાવે,
નહીં નહીં, નોર્મલ.
ટાઈમ લેપ
બાકી બનાવી ગયો થાય.
મસ્ત.
ના ના, ટાઈમ લેપમાં નહીં બન્યું પછી તો આપણે છે ને આજે <laughs> વાત કરી તો જેબીએલ સાઉન્ડ અને છે ને પવન આવો મસ્ત, આવો પવન આખો દી આવતો રહે ને તો મજા આવી જાય. જો આમાં જો જો આ જો પાછળ જો અમારે હુવાનું અહીંયા છે. અહીંયા વિજય હોય એક વાર ઓલા ખાટલે, આ ખાટલે હું હોઉં. એ તો લાગ્યો બાકી હાંજે ઠારે પડ્યો તો હાથ તો હાંજે આખો ભીંજાઈ ગયો તો. જો ધુઓ છે ને એ તો ક્યાં હતો?
મને કઈ આરામ ખબર હોય છે, હું તો રહેશે આમ,
તો તો હું મારી દુનિયામાં હું સૂતો હતો.
મને ખબર નહીં. સારું કીધું
સારું કીધું હતું ક્યાં મને ખબર પડી ગઈ.
એમ તો ઘર ઓલો ખાટલો ખાટલો ઉપર રાખ્યો
એવું હતું. અને આ હા, એટલે આવો ફોન આખો દી રહીને તો ખરેખર આ થોડુંક બાકી અત્યારે હે ને તડકો બહુ જ પડે ગરમી અહીંયા જ નહીં બધી. આ વાળ તો શું થઈ ગયા કે અલગ જ ઉડાન ઉડી ઉડીને કોઈ નહીં, મૂકો વાળ ને મૂકો સાઈડમાં.
એવું ના હોય.
હમ
એક લાખ લોગ બનાવે.
હા એમ હા હા, પવન તો જો પવન અને મારા જોકર જરા જરા દાંત કાઢો ભરતો.
હા બસ
આ જો હમ
હા, ફોટો પડે કેવો
ઓહો, ખોટા ખોટા દાંત કાઢો. એ આ ચાલ જોકરનું મોઢું આવતા આ મેળાનું, માધવપુર મેળાનું જોકર ઓલી વખતે ગયો ને ત્યાં એનું
આને મોજ પડી ગઈ આજ.
દેખાય, એમાં દેખાય, એમાં તો દેખાતું જ છે, વાઈટ છે ને
હા.
હવે આવે
એટલે ક્યાં લાવી તો એ જો ફોટો આવી ગઈ. આ કેમ આવ્યો વાગે? જો ઓલા ફોટા નો હોય
હમ.
ઓલા મારા પોતામાંથી આવી ગયો.
એના ફોટા આવી ગયો ભાઈ.
જારી બતાવે.
મારા પોતામાંથી આવ્યું.
લાય હું ફ્લેશ રાખું.
પ્લેસ હે full full શું full movie shooting.
ફોર મને થતો
Look at look at Meet આવ્યો પોરબંદર.
ઓ
એ પોરબંદર એટલે ઓલું હું કી આમ જોવું
એ
નીંદર આવે તો હુવા દે અટાણે.
એવું છે ના તો એ બિચારો સિરિયસ થઈ ગયો.
ડિસ્ટર્બ કરી મારે,
મેં રોટલા આપ્યા એવું નથી, અહીં રોટલી પડી જરી અહીં જાય પડી.
ડિસ્ટર્બ કરી મારે ખોટે ખોટો ડિસ્ટર્બ.
હવે એને નથી ખાવી. એ નાંગો એ કપડા પહેરી હવે વિડીયો આવે. પહેર તો પહેર તો એટલે આ કોણ
ઓય, સ્ટ્રાઇક આવી જાય હો ચેનલ ની.
હે? Guys, this is Meet
લે
કમ બેક OP.
Meet Vadher coming to the Kadesh Khed because I'm uh, today is going to એ
આયા જોવાનું હે.
એ એ વયો જાય, વયો જાય પાછળ થોડાક
એ પડ્યો એ જોકર પડ્યો because going to go today is going to Kadesh અલા માધુપુર ઘેડ.
કળા ડ્રાઈવર ને એક્સિડન્ટ કરી નાખ્યો.
Sorry. હેલો ગાઈસ, જો આ ભાઈ તો હવે તો એ એ ફેમિલિયર થઈ ગયો, એને વાંધો નથી. બાકી વ્લોગ આમ લેતો ને પેલા તો બહુ હરમાતો, હવે તો એને એ આ ગેડા જેવું કે નહીં.
મને હજી શરમ આવે.
મૂળ નહીં થઈ નાખ. હા બાબા.
બહુ મને બહુ શરમ આવે ભાઈ.
આ જો કેવો ફોન આવે,
આજ ભાઈ તો મને ફોન નાખી દે, બાડો કઈ નહીં ક્યાંક
ફોન આવે ખરેખર આ ખતરનાક આમાં.
બાડો કરી નાખી.
પ્લાસ્ટિક નું એ પણ ખરેખર ક્યાં લાવો તો એક વસ્તુ ટ્રાય કરીએ.
દાઢી કાપતો જાઉં
હા લાય, આમાં મસાજ તરીકે થાય, મસાજર મસાજર.
મસા તારી
બાકી હજી આવે જ છે એમ ને હરમ તો
હવે તો હજી હવે કિને કેવા જવું,
એ તો કિને કેવું હોય કે આમાં કોઈ સાંભળવાનું નથી.
કિને કેવા કિને જવું? આ છે
હા, એ સિલ્કી મેં નાના પૂરું હે.
મીતે ક્યાં
બહુ હરમ આવે, બહુ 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 હરમ આવે,
આ અહીંયા રોય આ બાપ દાઢી ના
એ પણ રોવા હું માંડ્યો નહીં લે છે હવે કાલથી. એમાં તો સિરિયસ થઈ ગયા હમણાં પડવા માંડ્યો. હાલે ખોબો ખોબો રે ખોબો રે.
બાબા, રેવા દે, રેવા દે.
બહુ હરમ આવે.